Gir સોમનાથના કોડીનારમાં શિક્ષક આત્મહત્યા મામલે આજે કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ મૃતક શિક્ષકના પરિવાર સાથે બેઠક કરી હતી. પરિવારે પોતાની માંગણીઓ મંત્રીઓ સમક્ષ વિગતવાર રજૂ કરી હતી, જેને લઈને યોગ્ય પગલાં ભરવાની ખાતરી મંત્રીએ આપી હોવાનું પરિવારજનોએ જણાવ્યું. લગભગ અડધા કલાક સુધી ચાલેલી આ મહત્વપૂર્ણ બેઠક બાદ પરિવારજનોએ મૃતક શિક્ષકનો મૃતદેહ સ્વીકારવા સંમતિ આપી હતી, જેના કારણે કેસમાં આગળની પ્રક્રિયા ગતિમાન બની છે.
કોડીનાર હોસ્પિટલની મુલાકાત અમે આવેલ હતા અને ભગવાનને અમે સૌ પ્રાર્થના કરીએ છીએ કે સ્વર્ગસ્થ અરવિંદભાઈના આત્માને શાંતિ આપે અને કોઈના પણ પરિવારમાં આવી દુઃખની ઘડી ના આવે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
સર, આ પરિવારની માગણીઓ હતી કંઈક, શું માગણીઓ હતી?
પરિવારની એવી કોઈ માગણી હતી નહીં, પણ એમની જે લાગણી હતી એ લાગણીને ધ્યાનમાં લઈ અને અમે એમને આશ્વાસન આપ્યું છે કે સરકાર એમની સાથે જ છે. મારે માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રી એ બધા સાથે સતત સવારથી સંપર્ક ચાલુ જ છે. ગઈકાલે બજેટ, શિક્ષણ વિભાગ અને સામાજિક ન્યાયની બેઠક હતી અને મને સવારે સમાચાર મળ્યા કે કમનસીબે મારું જ વિધાનસભા ક્ષેત્ર છે, મારા જ સમાજનો મારો ભય શિક્ષક છે, શિક્ષણ વિભાગનો શિક્ષક છે, ત્યારે મારી પૂરી જવાબદારી થાય છે. એ જવાબદારીના નાતે હું સવારે તરત જ કોડીનાર આવવા માટે નીકળી ગયો અને આજે પરિવાર સાથે અને મારી પાર્ટીની ટીમ, પદાધિકારીઓ, સર્વે વહીવટી અધિકારીઓ સાથે બેઠક.